અડાલજ વાવનો ઈતિહાસ ખૂબ જ રસપ્રદ અને કરુણ છે. આ વાવ ગુજરાતના સ્થાપત્ય અને શિલ્પકલાનો અદ્ભુત નમૂનો છે. વાવનો આરંભ, રાણી રૂડીબાઈનો સંકલ્પ. અડાલજ ગામની સીમમાં આ વાવનું બાંધકામ પંદરમી સદીના અંતમાં શરૂ થયું હતું. આ વાવના નિર્માણનો પ્રારંભ રાણા વીરસિંહ વાઘેલાએ પોતાની પત્ની રાણી રૂડીબાઈ, જેને રૂડાબાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે, માટે કરાવ્યો હતો. રાણી રૂડીબાઈ પ્રજા કલ્યાણ અને પાણીની અછત દૂર કરવા માટે એક ભવ્ય વાવ બનાવવા ઈચ્છતા હતા. યુદ્ધ અને અધૂરું બાંધકામ. વાવનું બાંધકામ ચાલતું હતું તે દરમિયાન અમદાવાદના સુલતાન મહેમદ બેગડાએ દંડાઈ દેશ, આજનું અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેનો પ્રદેશ, પર ચડાઈ કરી. આ યુદ્ધમાં રાણા વીરસિંહ વાઘેલા શહીદ થયા અને વાવનું બાંધકામ અધૂરું રહી ગયું. મહમદ બેગડા અને રાણી રૂડીબાઈની શરત. રાણા વીરસિંહના મૃત્યુ પછી મહમદ બેગડો રાણી રૂડીબાઈના સૌંદર્યથી પ્રભાવિત થઈ ગયો અને તેમને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રાણી રૂડીબાઈએ સુલતાન સામે એક શરત મૂકી કે જો તે તેમના પતિ દ્વારા શરૂ કરાયેલ વાવનું બાંધકામ પૂર્ણ કરાવશે તો જ તેઓ તેની સાથે લગ્ન કરશે. રાણીનો મુખ્ય ઉદ્દેશ્ય પોતાના પતિની ઈચ્છા પૂરી કરીને પ્રજા કલ્યાણનું કાર્ય પૂરું કરવાનો હતો. વાવનું નિર્માણ પૂર્ણ અને રાણીનું બલિદાન. મહમદ બેગડાએ આ શરત સ્વીકારી અને ઈસ ચૌદસો નવ્વાણું માં વાવનું બાંધકામ પૂર્ણ કરાવ્યું. વાવ પૂર્ણ થયા પછી રાણી રૂડીબાઈ વાવ જોવા ગયા, પરંતુ પોતાના પતિ પ્રત્યેની નિષ્ઠા અને સ્વમાન જાળવવા માટે તેમણે વાવમાં જ કૂદીને જળસમાધિ લઈ લીધી. આથી આ વાવ રૂડીબાઈની વાવ તરીકે પણ ઓળખાય છે. વાવની વિશેષતાઓ. આ વાવ પાંચ માળ ઊંડી છે. તે ચૂના પથ્થરથી બનેલી છે અને હિન્દુ મુસ્લિમ સ્થાપત્ય કળાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. આ વાવને ત્રણ મુખ્ય પ્રવેશદ્વાર છે, જેના કારણે તે શાસ્ત્રો મુજબ જયા પ્રકારની વાવ ગણાય છે. વાવની રચના એવી રીતે કરવામાં આવી છે કે અંદરનું તાપમાન બહારના તાપમાન કરતાં પાંચથી છ ડિગ્રી સેલ્સિયસ ઓછું રહે છે, જે ગરમ પ્રદેશમાં પાણીને ઠંડુ રાખવામાં મદદ કરે છે. તેના શિલ્પ અને સ્થાપત્યમાં હિન્દુ અને જૈન દેવી દેવતાઓની મૂર્તિઓ તેમજ ઇસ્લામિક શૈલીનો પ્રભાવ જોવા મળે છે. આ વાવના નિર્માણમાં તે સમયના આશરે પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. આ વાવના મુખ્ય સ્થપતિ શ્રીમાળી જ્ઞાતિના ભીમાપુત્ર માસણ હતા. અડાલજ વાવ આજે પણ ગુજરાતના ગૌરવશાળી ઇતિહાસ અને સ્થાપત્યનું જીવંત પ્રતીક છે.